હલો, હાજી,
હાલો, ડીડી સોલંકી બોલું.
હા બોલો બોલો.
આ ભાઈની કંઈક ફરિયાદ છે કે લેતા નથી, શું પ્રોબ્લેમ છે?
એની અરજી કાલે એને આપેલી છે અને અમદાવાદથી અનનોન નંબરમાંથી કોઈ ફોન કરે છે એમને, એટલે એ અરજી લઈને આપણે વિગત બધી જાણવા માટે મોકલું છે ડીવાયએસપી સાહેબ મારફતે ફોર્મ ભરી.
હા
એની વિગત જોઈ લીધું, એવું લાગે તો એને કરાવી દે.
હા,
હું એમ કહું છું નંબર એનો બ્લોકમાં નાખી દો, શું કરવાના કરો છો? અને પછી ફરીથી તમારા નંબર ઉપર આવે તો આપને ખબર પડશે કે ભાઈ આપણે ઇન્ટેન્સ હેરાન કરવા માટે જ કરે છે એવું.
ને આમાં જાતિ પ્રત્યે અડધૂત કરે છે, ધમકી આપે છે, આ કોઈ સોલ્યુશન ન થયું ને બ્લોકમાં નાખી દેવું.
એવું તો એ વાત જ નથી કરી એને કોઈ વસ્તુ. પૂછો ભાઈને,
કોને વાત નથી કરી?
આ ભાઈ કે ભાઈ જાતિ પ્રત્યે અમને અડધું જ કરે છે કે આ તે હે ના, ઓડિયો નથી સાંભળ્યો મેં.
શું તમે પણ ઓડિયો તમે સાંભળ્યો છે? તમે સાંભળ્યો છે રેકોર્ડિંગ?
એની યાર એમના વાઈફ છે ને, વાત સાંભળો સાહેબ.
તમે એકવાર સાંભળી લ્યો ને, મેં સાંભળ્યો છે એટલે કહું છું તમને.
હા, એટલે હું કહું છું કે મારી યાર એમની યાર એમના વાઈફ છે ને, એટલે મેં ના પાડી, મેં એમાં ગાળું બાળું બોલતો એટલે એમના વાઈફ હારે છે એટલે નથી સાંભળવો. એમને મને અત્યારે વાત કરી, બરોબર, પણ એમના વાઈફ હારે છે એટલે મેં કીધું નથી સાંભળવો એમ.
હા, ના એ બોલે છે પેલા. ના ના, ભલે વાઈફને બારે મોકલી દો, તમે એકવાર સાંભળી લ્યો.
હા હા
અરે એટલે જાતિ પ્રત્યે અડધૂત કરે છે એટલે ગુનો તો બને જ છે ને.
હમ હમ હવે સો ટકા બને છે, પણ કોણ છે સામેની વ્યક્તિ, કોણ છે?
ધમકી એ તો કે પોલીસ સ્ટેશનમાં આવીને મારું કે ભડાકે દે દો એમ કે છે, સીધી ધમકી આપે છે.
બરોબર છે સાહેબ, પણ સામે વ્યક્તિ કોણ છે તો મને તમને ખબર નથી.
હવે એમાં તો આપણે શું કરવાનું? અરે પણ નંબર છે ને, નંબર ઉપર સીધી ફરિયાદ કરી નાખો, નામ મેળવી યાર, કેવી વાત કરો છો?
પણ નામ મેળવવા માટે જ આપણે અત્યારે પ્રોસેસ ચાલુ છે,
પણ એમાં કઈ ભરસો ન લાગે યાર, તાત્કાલિક ફરિયાદ થાય. મારી ફરિયાદ મને આવી અમદાવાદની થાય તો કોના એસપી ના હાથમાં છે?
પણ અમારા હાથમાં નથી સાહેબ. હવે કોલ ડિટેલ કે હાથમાં
એસપી હારે વાત કરું.
વાંધો નહીં, વાત કરવી સાહેબ કરી શકો છો.
તમારું શું નામ છે ભાઈ?
વાત સાંભળો સાહેબ, વાત કરવી તો કરી શકો છો, પણ આની પ્રક્રિયા હોય ને પછી મારે મોકલ.
તમારું શું નામ છે? પ્રક્રિયા ન હોય, એટ્રોસિટીમાં પ્રક્રિયા ન હોય, તાત્કાલિક ગુનો દાખલ કરવાનો હોય.
ના સાહેબ, એવું ન હોય. વાત સાંભળો, અરજી મને અરજી આપી છે ને, બરોબર છે.
તમે બધી ઢીલી નીતિ કરો છો યાર.
હું મારું એસઆર ગોયલ પીઆઈ છું, ઇન્ચાર્જ પીઆઈ, બરોબર.
તમારું શું નામ છે ભાઈ? હા, તો આટલી બધી વાર ન હોય મિત્ર, આટલી બધી તાત્કાલિક બે દિવસ આમાં અરજીનો સામે પુરાવો છે, ગુનો દાખલ કરી નાખો ને પછી તપાસ કર્યા કરજો, ત્રણ મહિના સુધી પણ ના પાડે છે.
શેની પણ વાત તો સાંભળો સાહેબ, કઈક એને સામે કઈક હું જોયું, બધી વાત સાચી છે. એને કયો, એને કે એમને પૂછો તમે કે મને.
તમે ડીવાયએસપી ને મોકલો, આવું કે કાયદામાં લખ્યું પોલીસ સ્ટેશને ફરિયાદ પર ડીવાયએસપી ને પૂછવાનું? જય ભીમ, જય ભારત. હું ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આ રેકોર્ડિંગ તમે સાંભળ્યું, પોલીસનો જવાબ પણ તમે સાંભળ્યો, પણ પૂરું રેકોર્ડિંગ બાકી છે. જીગ્નેશ રાઠોડ એક યુટ્યુબર છે અને ઘણી બધી સામાજિક બાબતોમાં એ વિડીયો બનાવે છે, અંધશ્રદ્ધા ઉપર પણ બનાવે છે. એક અંધશ્રદ્ધાનો વિડીયો બનાવેલ હતો, જે બાબતે અંધભક્તો મનુવાદી લોકો એને જાનથી મારવાની ધમકી આપી રહ્યા હતા. એનું પણ રેકોર્ડિંગ છે, એ પણ સાંભળજો. આ બધું રેકોર્ડિંગ લઈને અરજી આપે છે, ફરિયાદ આપે છે, પણ પોલીસ કેવો જવાબ આપે છે? પોલીસ કે તપાસ ચાલુ છે, ધક્કા ખવડાવતા હતા. જ્યારે મને ફોન કર્યો, મેં પીઆઈ સાથે વાત કરી, પીઆઈ તમને શું જવાબ આપ્યો એ પણ સાંભળો કે એટ્રોસિટી એક ગુનામાં કોઈ પણ પ્રકારની તપાસ કરવાની જરૂર નથી, સીધી ફરિયાદ દાખલ કરવાની હોય. આરોપી કોણ છે અને ક્યાંનો છે, કેવા જવાબ આપે છે. જો એક આગેવાનની ફરિયાદ દાખલ કરવામાં આટલો સંઘર્ષ કરવો પડે તો સામાન્ય જે લોકો અનુસૂચિત જાતિના લોકો, જનજાતિના લોકો, દલિત આદિવાસી સમાજના લોકો છે, ગરીબ લોકો છે એની ફરિયાદ લેવામાં આ લોકો કયા પ્રકારનું વર્તન કરતા હશે એના માટે અમે વિડીયો મૂક્યો છે. પૂરું રેકોર્ડિંગ સાંભળો. આરોપી કેવી ધમકી આપે છે, ગાળો આપે છે, નાતે પ્રત્યે હરદૂત કરે છે, તમામ રેકોર્ડિંગ છે, તમામ સાંભળો અને વધુ વધુ શેર કરો. અને એ આરોપીનો તો અત્યારે મોબાઈલ સ્વિચ ઓફ છે, નહીં તો એને આપણે ફોન કરીને એને રૂબરૂ બોલાવી લેતી, બોલાવે તો નહીં આપણે જાત. પણ આ બધા શું છે, બધા અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો છે, ફાલતુ લોકો, કોથળીવાળા, બે નંબરવાળા. એટલે આ લોકો બોલતા તો બોલાય છે, ધમકી આપી દે. જ્યારે એના બાપ આગળ આવે અને એને કાયદાકીય જવાબ આપે એટલે પછી એ પછી સતાઈ જાય છે, દેખાતા નથી. ફરિયાદો દાખલ થાય પછી કોર્ટના ધક્કા ખાતા હોય. તો અસામાજિક તત્વો જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ દેવા માટે તૈયાર છીએ. આ રેકોર્ડિંગ સાંભળો, વધુ વધુ શેર કરો.
હલો
હા બોલો,
ભાઈ, ક્યાંથી બોલો તમે?
કોણ બોલો છો તમે?
આમાં તમારો વિડીયો એક જોયેલો છે, દશામાનો તમે વિરોધ ઉપાડ્યો છે.
હા, વિરોધ કર્યો.
હા, તમે વિરોધ બોલો ભાઈ ઉપાડો, હું તમને વાંધો માતા જ્યારે
તમે કોણ બોલો છો?
હું અમદાવાદથી બોલું છું.
હા, શું નામ છે તમારું?
મારું નામ ગોપાલભાઈ છે.
ગોપાલભાઈ.
આમ તમે ફરિયાદ લખવા બેઠા છો, વાત સાંભળવા બેઠા છો?
હા, પણ તમે બોલો બોલો, નામ બોલો તમારું આખું પેલા.
એટલે નામની ધમકી કોને મારે શોધી નાખી?
અરે નામ તો તમે બોલો, નામ તમને દેતા હું કઈ બીક લાગે છે?
ભોશ મારીના તારા નામની બેનને શોધે ને તારી બેનને હાથ વાર શોધે.
હાલે હમણાં આ તારો શીસોડો ચડશે હો લુખીના.
તારી માની ભોંસ કાપી લેજે, તારી બેનને શોધે.
એમ નહીં, તારો તારો શીસોડો ચડશે. હરામીના પેટના કોણ છો તું?
ઢેઢા તારું આવે હું, ઢેઢા તારું આવે હું,
લુખીના પેટના, હરામીના પેટના આવાજ તો તમે હે હરામી,
ભોસડીના ઢેઢા તારું આવે હું.
હરામીના પેટના લુખીના ક્યાંથી બોલો છું?
તારી માને ભંગ્યા છોડે, તું ભંગ્યાના પેટનો છો,
તું પેલા બોલસ કોણ તો કમન તું
તું ભંગીના પેટનો છો. કોનો છો
તું કોણ બોલે છે તો કેમ કઉ છું?
તું? ભેગો થા ખાલી આમો તારે
અરે પણ લોકેશન તને નાખી દો, હાલ વી આય ભાઈ.
તો આય હવે અમદાવાદમાં તને ખબર પડે.
અરે તું આવે તને વાંધો છે બરોબર, હું કોઈનો વિરોધ નથી કરતો અને તે ખોટા ખોટા તે આ ગલત નંબર લગાડી દીધો છે. અને તું કોણ બોલે છે મને પેલા નામ દે તારું.
તું ઢેઢા તારું શું આવે પાવૈયા?
અને હમણે આ તારો ફોન સ્વિચ ઓફ થઈ જાય છે અને હમણાં પોલીસ સ્ટેશનમાં હું તારી ફરિયાદ લખાવું છું તો.
અરે તારા પોલીસ વાળા તારી બેનને શોધે, તારી તારી બાયડી પોલીસ વાળા થઈ જાય,
એટલે હું તને પોલીસની બીક નથી લે?
તારા બાયડી પોલીસ વાળા થઈ જાય, કોઈ કાપી ન લે.
એમ નહીં, આ તું ગેરબંધારણીય શબ્દ બોલે તો તને કોઈ કાયદાનો ડર નથી હોય એમ કહું છું. પોલીસની બીક નથી લાગતી તને? તું આવી રીતે ગાળ્યું બોલે, ફોન કરીને ધમકી મારે.
ભોસડીને એમાં તો કંઈક ઉડાડીને બેઠા છીએ,
કેટલાકના મર્ડર કર્યા છે?
સમજ્યા? એમાં તો કેટલાને ઉડાડીને બેઠા તારી જેવા ભોસડીને હાલતા બજારમાં કાપી નાખી દી.
મર્ડર કેટલા?
ભોસડીને આવી તો તરત જોવું પોલીસ સ્ટેશનમાં.
કેટલાના કાપ્યા એમ કહું છે?
પોલીસ સ્ટેશનમાં તારે જોવું હોય તો પોલીસ સ્ટેશનની અંદર ગોળીઓ પડે તો જ બકે.
ઓહો, તો તો પોલીસ વાળાને ગોળી મારી છે?
હા, આવી ને તો તારા ખતો કરો તો આવી બેરની અંદર પોલીસની સામે જો ઉડાડીએ તો બકે.
એમ નહીં, પોલીસ વાળા તો ફાયરિંગ કર્યું.
તું આય પોલીસની સામે, તને બતાવું
હા હા, એ તો તારે ધક્કો થાય બટા અહીં કણે આવવાનો. તું વધારે જે આ ગાળ્યું દઈશ ને, એ આ તો ગાળ્યું દઈશ ને વધારે, એટલે તારે ધક્કો ખાવો પડશે પોલીસ.
કે સંધિ ડફેર કેવા હોય, કે સંધિ ડફેર કેવા હોય તને ખબર પડે.
હે,
સંધિ ડફેર કેવા હોય તને જોવા મળે. આય
ક્યાં કણે?
તને જોવા મળે કે ડફેર કેવા હોય તો જો પોલીસ સ્ટેશનમાં તો ગોળી ન મારી દે તો ડફેર ન કહેવાય.
ઓહો, ડફેર.
હા તો આવી ગયા, આવી ગયા, આવી ગયા.
કેટલા કેટલાક ને ગોળીઓ મારી છે? કેટલાક ને ગોળી ગોળીઓ કેટલાક ને મારી એમ કહું છું?
પણ તું તું આય પોલીસ સ્ટેશનમાં આવે ને તો જાહેરમાં તો તને દેશી ખાનડિયા બંદૂક ગોળી મારું તો જ બકે.
એટલે તું પોલીસ નો જ ગોળી મારી દઈશ?
તને ઉડાડવાનું છે, પોલીસે નથી ઉડાડવાનું, તને ઉડાડવાનું. બાઈલા ઊંધું ઊંધું કેમ બોલે છો
નહીં, એમ નહીં, એટલે મને મને શું કામ તું ઉડાડી હું એમ કહું છું.
તું? આય, તું પોલીસને ધમકી મારે, પોલીસની સામે તારું પૂરું કરવાનું છે. આય.
એટલે રવા દે હો, તારા ધક્કો થાય પોલીસ સ્ટેશન.
અરે પણ હવે આય, મેદાનમાં વાત છે ને.
એમ નહીં, તું બોલે કોણ? તારું આખું નામ આપતો.
તું આય ને પોલીસ સ્ટેશનમાં.
એટલે ક્યાં પોલીસ સ્ટેશનમાં?
તું કે ને પોલીસ સ્ટેશનમાં આવું કઈ જગ્યાએ તું આવીને ઉભો રહી જાવ.
એમ નહીં, એટલે તે મને તારે ફોન કર્યો બરોબર, શું કામ કર્યો એ મને પેલા તું કહે.
નહીં, તું પોલીસને ધમકી મારે તો તું એમ કે નામ બોલે આ તું કાલે પોલીસ સ્ટેશનમાં તું કઈ જગ્યાએ છો, ક્યાં પોલીસ સ્ટેશનમાં આવું? હાલ
તું એ તો હમણાં હમણાં તને ફોન, તને મામા ફોન કરશે ને એટલે એ તને ઓટોમેટિક ખબર પડી જાવ પછી.
તું કે
હમણાં હું પોલીસ સ્ટેશન જ આવું છું.
તારા મનથી જાય. અરે પણ તું આય ને પોલીસ સ્ટેશન આય ને,
હે, કયા પોલીસ સ્ટેશન?
તું કે ને આવું.
ઈ ઈ ઈ ગુનો ત્યાં કર્યો છે, મેં થોડો ગુનો કર્યો છે, એટલે તારા આવવાનું થાય એકને.
ભોસડીના ગુનો તું છો કરે છો, તું તું બધાને અપમાન કરે છો.
અરે મારે મારા કોઈ મેં કોનું અપમાન કર્યું?
તો તું આય પોલીસ સ્ટેશનમાં, કઈ જગ્યાએ આવું?
એમ નહીં, મેં અપમાન કોનું કર્યું એમ કહું છું, હું કહું છું.
પોલીસ સ્ટેશન તો ઘરે આવીને ગોળી ન મારવી પડે, ધ્યાન રાખજો. પોલીસ તો બધું વયા હતા પણ તું વયો જવાનો છો.
હું કશું
તારા ઘરે આવીને ફાયરિંગ થાય એ પાકું છે.
એવું છે?
આ તો ખમ આમ સુધી લે,
હા,
હા સુધી ખમી ગયા.
એટલે તો આ
કેમ ભાઈ ગયો તો પોલીસ સ્ટેશન? તું તારી વાટ જોઈ તો બેઠો રાજકોટના પોલીસ સ્ટેશન અત્યારે હું બેઠો તો કેમ ભાઈ નો આવ્યો તું?
બોલો, બપોરે ફોન કર્યો એ બોલો છો?
હા હા, એ જ બોલું. તું કહેતો પોલીસ પોલીસ સ્ટેશને આવું છું ને અહીંયા આવું, કેમ ન આવ્યો ભાઈ?
તમે ક્યાંથી બોલો છો?
હું ગાઈડમાંથી બોલું. તું તું કહેતો હું રાજકોટ પોલીસ સ્ટેશને આવું છું, કેમ ન આવ્યો?
નહીં, તમે તો અમદાવાદ કહેતા હતા ને, અમદાવાદ રહું છું એમ.
તું એમ કહેતો હું પોલીસ સ્ટેશને આવું, પોલીસને ધમકી મારતો તો કેમ ન આવ્યો તું?
પોલીસની હું ધમકી નથી મારતો, તમે ગેરબંધારણે શબ્દ બોલતા હતા ને અને ગાળ્યું બોલતા હતા ને, એટલે મેં તમને કીધું હતું કે હું તમારી ઉપર ફરિયાદ કરવાનો છું એમ.
હા, તારી માને ગાલા, તારી બેનને શોધ, તું ફરિયાદ કરી આવજે ને અત્યારે.
હા, એ તો ફરિયાદ થઈ જાય છે ભાઈ, તમને હજી પોલીસની બીક નથી ને તમને.
તારી બેનને લોડો ખાલા પોલીસ વાળા
હા હા, એ તો બધું થઈ જાવ.
પોસ્ટ મારીના પાવી. તને બહુ વિડીયો ઉતારતા આવડે છે. તું તું મકવાણો બોલે ને લંડ બોલું છું, તું બહુ બોલે છો બધું વિડીયો જાહેરમાં કરે ને તારી ઓફિસમાં તને ધમકાવી નાખો છે ભોસડીના.
અરે ભાઈ, અમે અમારું સમાજનું કામ કરતા હોય, અમને અમારું સમાજનું કામ કરવા દો, તમે તમારું કરો. અમે તમને કઈ ફોન કરવી છે?
તારી સમાજમાં દશામાં આવ્યા છે
હે?
આ બધા બધા એમ કે ધૂણા છે એ બધા તારી સમાજના છે?
કોણ?
તું એમ કે છો કે ધૂણા છે ને આ દશામાના ધતિંગ કરે છે ને એ તારી સમાજના છે બધું?
હા, એ તો અમે એ તો ભાઈ અંધશ્રદ્ધા ફેલાવતા હોય ને એટલે અમે વિડીયો મૂક્યો હોય, બરોબર. અમારે બાકી કોઈ અરે અમને માતાજી અરે ભગવાન અરે અમને કોઈને અરે વાંધો નથી, બરોબર. ભગવાન નથી કહેતા કે તમે આવું બધું કંકુ કેરો ઓલું કેરો, બરોબર. એ તો ધતિંગ કરતા હોય ને એટલે વિડીયામાં આવતા હોય ભાઈ એવા કેટલાય હો.
તું તારા ઘરને કરે છો કે બીજાની પંચાયત કરે છો?
અરે હું જે કરવું એમાં તમારે શું લેવા દેવા? તમને કાંઈ કહું ત્યારે મને તમારે દેવાનું.
માં ઠોકરવા
હું તમને
તો હવે હવે હું જે કરું તારે કઈ લેવા દેવા?
આજે પણ કર્યા રાખો ને, હું ક્યાં કહું છું, બરોબર. તમે મને ફોન કરો, હું તો કઈ ફોન નથી કરતો તમને, બરોબર.
તું જાહેરમાં વિડીયો બનાવે છો, તું એમ કે છો કે આમાં કંકુ ખેરે ના છે, તારે ઘરે કોઈ એવું કે લેવા દસ
મારી ચેનલ છે એમ નથી. અરે ભાઈ, મારી વાત સાંભળો, તમને વાંધો હોય તો તમે ફરિયાદ કરી દો, બરોબર.
ફરિયાદની મારે ન હોય, મારો હાથની ફરિયાદ હોય, ધોકા હારે વાત હોય આપણે તો આ તો છે ને આમ ગુપચી ઉડે ને તો જ ફરિયાદ કહેવાય.
એટલે તમે ક્યાંથી બોલો છો એ પેલા કહો તો.
એ તને આજકાલમાં ખબર પડે, તું ગમે ના રોડમાં તો ભેગો છો તો કટિંગ નોકરી નાખી નાખી દઉં તો તું મને કહેજે.
તમે પણ ક્યાંથી બોલો છો એમ કહું છું.
અને રાતે બે વાગે તારા ઘરે પડી જવું સો ટકા પાકું છે. તું તારે તું પોલીસ હોવા હોય ને જવું હોય તો
હા હા,
તારા ઘરે ન હોતું ને ને બધું ઉડો વાત સાચી છે.
એટલે તમે ઘરે આવજો એમ મને.
એ તો કાયદેસર આવવાનું. તું કાયદેસર વિડીયો બનાવ, કાયદેસર તારા ઘરે આવવાનું થાય છે.
ઘરે આવી શું કરશો તમે?
ઉડાડવાનો, બીજું કઈ તારું પરિવાર જોવે ને એવી રીતે તને પગે લગાડી મારવાનો છે.
હું કારણ એમ કહું છું, મેં તમને કઈ કીધું છે
તારું પરિવાર જોવે ને તારું બધું ફેમિલી, તારા બૈરા, તારા છોકરા, તારા મા બાપ જોવે ને એવી રીતે તે કીધું કે આ આ કંકુ તારા ઘરે લેવા આવે કોઈ?
એમ નથી, એટલે શેના કારણે તમે મારશો એમ કહું છું મને.
તું તું વિડીયો બનાવે છો, દશામાં ધતિંગ કરે છે, તો તારા ઘરે દશામાં ખાવા આવ્યા છે?
એમ નથી તો અમે દશામાં લડી લેવું, તમને શું દુઃખ થાય છે તમને? બરોબર, મેં દશામાંનો મૂક્યો છે ને વિડીયો.
એ એ અત્યારે માનજે કે દશામાં જ નડે તને. આ
એમ નથી, મેં દશામાંનો વિડીયો મૂક્યો, અમે બે સમજી લઈશું એમાં તમે શું કામ આવડા અભદ્ર વાણીનો વિલાસ કરો છો અને ગેરબંધારણીય શબ્દ બોલો છો મારી જાતિ વિશે? મને મર્ડર નાખવાની વાત કરો હે?
એ આ દશામાં જ નડે તને, સાંભળી લે અત્યારે. હલો, આ દશામાં જ નડે તને, એટલું વિચાર કરી લઈએ. તું પાંચ દિનની અંદર છે ને બાકી તારો ખેલ ખતમ કરી નાખવા સો ટકા બાકી છે.
એમ નથી, આ પછી આ આપણે તમને વાત કરું ને પોલીસ સ્ટેશનમાં પછી આ દશામાં જામીન નહીં તમારે આ હોય એમ કહું.
અરે જામીન એને જ જોતું કઈ નહીં, બાકી તને તને રહેવા દી તું જામીન રહી ગઈ ને,
એવું એમ?
તને રહેવા દી, તારું પબ્લિક તારું પરિવાર જોવે ને તો એકવાર પગ પકડાવીને તો તને ઉડાડવો વાત સાચી છે, બાકી કોઈને તને એમ તારા પરિવારને એમ થયું કે મારા છોકરાએ ગુનો કર્યો ને આ બધું છું.
અમે શેનો ગુનો? અમે ગુનો નથી કરતા ભાઈ, અમે સમાજ સેવાનું કામ કરીએ છીએ, બરોબર? તમે તમારું કામ કરો, અમને અમારું અમારું કામ કરવા દો, ખોટી લપ ન કરો, બરોબર? અત્યારે અગિયાર વાગ્યા, તમે ફોન ન કરતા મારામાં, રેડી?
આખી રાત ફોન કરવાનો છે તને, આજ હોવા નથી દેવાનું.
એવું છે એમ?
આખી રાત તને આજ તને તને છે ને પાંચ દિનની અંદર તને ખેલ બતાવી દેવાનો છે. આજ નહીં તો કાલે તને એક દિવસ ભૂલવાથી તારા ઘરે આવીને ભડાકા ન કરીએ ને તો સમજો આ આમાં દશામાં નડ્યા તને.
પણ એમ નહીં, તમારું આખું નામ તો દો, તમે ભડાકાની વાત કરો છો તો આખું તમારું નામ તો તમે કહેતા નથી.
હવે એ દશામાં પૂછી લઈએ કે આનું નામ શું છે હું નથી, એ તને દશામાં તારા ઘરે તો હા
તમે પૂછી લ્યો, તમે પૂછી લો, આપણે પૂછવાનું એમ નહીં, તમે દશીનો ઠેકો લઈને તમે ફોન કર્યો છે, મેં તો કઈ ફોન નથી કર્યો, હું તો તમને ઓળખતો નથી, બરોબર? તમને શું વાંધો છે મારે?
એ દશામાં એ બધું આ બધું પરસો પૂરો એમ માની લેજે.
આ દશામાં પછી જામીન લેવા નહીં આવે, દેવા નહીં આવે ને આગળ.
તો બધા તને તને રહેવા દઈએ તો તું જમીન દેવા જાય ને.
કાંઈ વાંધો નહીં, હાલો તો મારી નાખજો, રેડી?
હા તો અમને ખબર છેલ્લે તારા પરિવારને તને તારી સામે હુમલો થાય તો આંસુ પડે.
કાંઈ વાંધો નહીં, તમે તાર મારી દીજો, તમે તાર કિલ્લા મારવા એના મારી દીજો, જે કરવું એ કરી નાખજો, રેડી? છૂટ જ છે, રેડી?
તો બેટા તારા ઘેરે આવવાનું થાય છે આજકાલમાં રાતે, તારા પરિવારની સામે તારી માથે હુમલો થાય ને તો માનજે દશામાં નડેલા છે. તારા ઘરે હું દશામાં બિલ દેવા આવે?
હા, એટલે દશામાં તમને આવું શીખડાવે છે કે તમે આના ઘરે જઈને હુમલો કરો એવું તમને દશામાં શીખડાવે છે? લે
હા હા મને શીખવાડ્યું ને, દશામાં શીખવાડ્યું ને, આ દશામાંનું પરસો એટલો વિચાર કરી લેજે.
હા હા, દશામાં આવું તમને શીખડાવે એમ ને કે આના ઘરે તમે જાઓ અને આનું આમ કરી નાખો એમ? આવા કેવા વિચારો
તારા ઘરે કોઈ બિલ લેવા આવ્યું?
હે?
જે દશામાના સેવક સેવા સેવક ભગત છે તારા ઘરે બિલ લેવા આવ્યા, દસ વીસ રૂપિયા ત્યાં આપ્યા છે.
એમ નહીં, એટલે તમે એમ નથી, તમે દશામાના ભગત હોય એટલે તમને આવું બધું મર્ડર કરવાનું અને બંદૂકો ફોડવાનું અને તમને એવું બધું શીખડાવે છે દશામાં? જ્ઞાતિ વિશે ગેરબંધારણીય શબ્દ બોલવા, જાતિ વિશે અપશબ્દ બોલવા, કોઈ પણ સમાજને ટાર્ગેટ કરવું, આવું બધું.
પણ ઢેઢા તારું હું આવે આ દશામાં નડે એમ માની લેજે.
નહીં, આ તમને કોઈ આ ગેરબંધારણીય શબ્દ બોલવામાં તમને શરમ નથી થતી કે આવા શબ્દ બોલાય કે ન બોલાય, એવા કોઈ સમાજની લાગણી દુભાય?
આ ગેર ગેરવતન તે કર્યું દશામાનું તો મેં કર્યું એ કે
એમ નથી, હું દશામાં સમજી લઈશું. તમે શું લેવા મને ફોન કરો છો?
તો એ દશામાં સમજવા આવ્યા અત્યારે.
દશામાનો ઠેકો લઈને.
વિચાર વિચાર કરી લઈએ જે કરવો હોય.
એમ નહીં, એમ નહીં, દશામાં અમે સમજી લઈશું, બરોબર? તો તમે શું લેવા મને ફોન કર્યો, ધમકી આપો છો?
આ દશામાં સમજવા આવ્યા તારે હારે અત્યારે.
હે,
તારે હારે જે આ વાત થાય ને દશામાં જ તારે હારે સમજવા આવ્યા. વિચાર કરી લેજે જે કરવો હોય.
કાંઈ વાંધો નહીં હો, તમ તારે જે કરવું એ કરી નાખજો.
બાકી કરી દેવાનો હોય
રેડી? હવે ફોન ન કરતા. રેડી? આમાં
કાંઈ એમ આવશે. અને ત્યાં સુધી તું તું ખાલી આમ હવે હવે ખાલી આમ રોડમાં એન્ટ્રી કર, તને જોવા મળશે. હવે
તમે આખું નામ તો દેતા નથી એમ કહું છું, કોણ બોલો છો એમ કહું છું.
એ એ દશામાં પૂછી લે, મારી મારી ભૂલ થઈ ગઈ, આ હું આ શું થઈ ગયું બધું.
તમે દશામાનો ઠેકો લઈને તમે ફોન કર્યો છે, બરોબર? તમે તમે મને કહો, તમે નામ આખું દો, કેમ દેતા નથી?
હા,
હે, તો દેવ લાગે બધું.
એ એ દશામાં જ પૂછવાનું નહીં તારે હવે
ફોન મૂકો, ફોન મૂકો, હાલો હવે ફોન ન કરતા આમાં કોઈ દી.
બેટા. હવે તને ખબર પડે, કાલજી બાજુ દોઢ વાગે ફોન આવશે તારે.
હાલો,
હવે હું ઊભી જાઉં, બીજું હું નથી લખાવતો કઈ.
કા શું થયું?
હવે ઈ આમાં ઓલું કયો છે ને તમે ઓલું બધું છે એટલે પછી શું કરું?
પણ એ તો ભલે ને ફરિયાદ તો દાખલ થાય જ છે ને ભાઈ. આ તો હું તમને કીધું ભવિષ્ય માટે મેં કીધું, અત્યારે નથી કહેતો.
કારણ કે ના ના, એ તો બરોબર, ઓલા પોલીસ વાળાને કીધું ઈ કે તમારો ઈ કે આમાં ઓલું ઉશ્કેરો એવું લાગે છે કે
એ તમારો ક્યાં મને બોલ્યો કે નહીં નાતે પ્રત્યે હળદૂત કર્યો, પછી મેં ઉશ્કેર્યો ને, પેલા તો ઉશ્કેર્યો નથી ને કે એ સીધો સીધો શું બોલ્યો એને કે તો પછી હું ઉશ્કેરી ન જાઉં, એને મને ઉશ્કેર્યો એને એમ કહેવાનું.
હા ઈ બોલ્યો એમ નહીં. હા હા બરોબર.
પીએન વારે વાત કરાવો ને એટલે હું કહી દઉં એને.
હવે એમાં એવું છે ઈ કે તમે હજી બહાર બેહો, ઈ કે અત્યારે લગભગ ને ઘણા ઓલું શું કહેવાય
પણ તમે મારી અરજી લઈને તપાસ તો કરો, એને બોલાવો તો ખરી અહીંયા.
બર્થડે બર્થડે જેવું છે અત્યારે.
અરે બર્થડે જવું હોય તો મારી ફરિયાદ નહીં લેવાની? મને કોઈક ધમકી આપે તો બર્થડે અહીંયા કોને બર્થડે?
ઈ કે તમે ઈ કે બહાર બેહો ઈ કે તમને
પોલીસ સ્ટેશનમાં થોડી બર્થડે બનાવવાના હોય, કોનો બર્થડે છે ને?
એવું કંઈક છે આમાં, એવું લાગ્યું બધાને બોલાવો.
પણ પીઆરે વાત કરાવો ને, તમને કઈ વાંધો છે પીઆરે વાત કરાવવાની?
એ મને અંદર જ નથી જવા દેતા.
તમે યાર તો આવી રીતે આગેવાન નેતા ન બનાવી દે, એને આપણે ગમે ને કહી દેવાનું હોય ભાઈ, વાત કરે ને કે મને નંબર આપો, હું કહી દઉં એને.
અરે પણ ઈ કે હા હા
તમે અરજી લેખિતમાં આપી દો એને, એ ફરિયાદ ન લે મને કહેજો ને, ખચકાવે હું એસપીને કહી દઈશ.
હા
બોલો.
હાલો,
હાજી,
એ કહું છું અત્યારે હું પાછો અહીંયા પોલીસ સ્ટેશન આવ્યો હતો, રાતે ફોન આવ્યો હતો અને સવારમાં આવ્યો હતો, તો આ સાહેબને આપું છું.
હા,
હાલો હાજી,
હાલો, ડીડી સોલંકી બોલું.
હા બોલો બોલો.
આ ભાઈની કંઈક ફરિયાદ છે કે લેતા નથી, શું પ્રોબ્લેમ છે?
એની અરજી કાલે એને આપેલી છે અને અમદાવાદથી અનનોન નંબરમાંથી કોઈ ફોન કરે છે એમને, એટલે એ અરજી લઈને આપણે વિગત બધી જાણવા માટે મોકલું છે ડીવાયએસપી સાહેબ મારફતે ફોર્મ ભરી એની વિગત જોઈ લીધું, એવું લાગે તો એને કરાવી દે.
હા હા,
હું એમ કહું છું નંબર એનો બ્લોકમાં નાખી દો, શું કરવાના કરો છો? પછી ફરીથી તમારા નંબર ઉપર આવે તો આપને ખબર પડશે કે ભાઈ આપને ઇન્ટેન્સથી હેરાન કરવા માટે જ કરે છે એવું.
ને આમાં જાતિ પ્રત્યે અડદૂત કરે છે, ધમકી આપે છે, આ કોઈ સોલ્યુશન ન થયું ને બ્લોકમાં નાખી દેવું.
એવું તો એ વાત જ નથી કરી એને કોઈ વસ્તુ. પૂછો ભાઈને,
કોને વાત નથી કરી?
આ ભાઈ કે ભાઈ જાતિ પ્રત્યે અમને અડધું જ કરે છે કે આ તે ભાઈ.
શું તમે પણ ઓડિયો તમે સાંભળ્યો છે?
હે ના, ઓડિયો નથી સાંભળ્યો મેં.
તમે સાંભળ્યો છે રેકોર્ડિંગ?
એની યાર એમના વાઈફ છે ને, વાત સાંભળો સાહેબ.
તમે એકવાર સાંભળી લ્યો ને, મેં સાંભળ્યો છે એટલે કહું છું તમને.
હા, એટલે હું કહું છું કે મારી યાર એમની યાર એમના વાઈફ છે ને, એટલે મેં ના પાડી, બધી એમાં ગાળું બાળું બોલતો એટલે એમના વાઈફ હારે છે એટલે નથી સાંભળવો. એમને મને અત્યારે વાત કરી, બરોબર, તો એમના વાઈફ હારે છે એટલે મેં કીધું નથી સાંભળવો એમ.
હા, ના એ બોલે છે પેલા. ના ના, ભલે વાઈફ ને બારે મોકલી દો, તમે એકવાર સાંભળી લ્યો.
હા હા
અરે એટલે જાતિ પ્રત્યે અડધૂત કરે છે એટલે ગુનો તો બને જ છે ને.
હમ હમ હા, સો ટકા બને છે, પણ કોણ છે સામેની વ્યક્તિ, કોણ છે?
ધમકી એ તો કે પોલીસ સ્ટેશનમાં આવીને મારું કે ભડાકે દઈ દઉં એમ કે છે, સીધી ધમકી આપે છે.
બરોબર છે સાહેબ, પણ સામે વ્યક્તિ કોણ છે તો મને તમને ખબર નથી.
હવે એમાં તપાસ શું કરવાનું? અરે પણ નંબર છે ને, નંબર ઉપર સીધી ફરિયાદ કરી નાખો, નામ મેળવી યાર, કેવી વાત કરો છો?
પણ નામ મેળવવા માટે જ આપણે અત્યારે પ્રોસેસ ચાલુ છે,
પણ એમાં કઈ ભરસો ન લાગે યાર, તાત્કાલિક ફરિયાદ થાય. મારી ફરિયાદ મને આવી અમદાવાદની થાય તો કોના એસપી ના હાથમાં છે?
પણ અમારા હાથમાં નથી સાહેબ. હવે કઈ કોલ ડિટેલ કે હાથમાં તમે
એસપી હારે વાત કરું.
વાંધો નહીં, વાત કરવી સાહેબ કરી શકો છો.
તમારું શું નામ છે ભાઈ?
વાત સાંભળો સાહેબ, વાત કરવી તો કરી શકો છો, પણ આની પ્રક્રિયા હોય ને બધી.
તમારું શું નામ છે?
મારે મોકલ
પ્રક્રિયા ન હોય, એટ્રોસિટીમાં પ્રક્રિયા ન હોય, તાત્કાલિક ગુનો દાખલ કરવાનો હોય.
ના સાહેબ, એવું ન હોય. વાત સાંભળો, અરજી મને અરજી આપી છે ને, બરોબર છે.
તમે બધી ઢીલી નીતિ કરો છો યાર.
હું મારું એસઆર ગોયલ પીઆઈ છું, ઇન્ચાર્જ પીઆઈ, બરોબર.
તમારું શું નામ છે ભાઈ? હા, તો આટલી બધી વાર ન હોય મિત્ર, આટલી બધી તાત્કાલિક બે દિવસ આમાં અરજીનો સામે પુરાવો છે, ગુનો દાખલ કરી નાખો ને પછી તપાસ કર્યા કરજો ત્રણ મહિના સુધી, કોણ ના પાડે છે?
શેની પણ વાત તો સાંભળો સાહેબ, કઈક એને સામે કઈક હું જોઈ બધી વાત સાચી છે. એને કયો, એને કે એમને પૂછો તમે કે મને,
તમે ડીવાયએસપી ને મોકલો, આવું કે કાયદામાં લખ્યું પોલીસ સ્ટેશને ફરિયાદ પર ડીવાયએસપી ને પૂછવાનું?
અરે પૂછ, એનું નથી પૂછવાનું, નંબર બાબતની વાત છે.
તો
નંબર જે છે ને એ નંબર કોનો છે ટેલી કરવી,
આપણે તો હું તમને કાઢી દઉં, પાંચ મિનિટમાં ખબર પડી જાય, લોકેશન મળતું હોય જોબ મળી જાય પોલીસને યાર.
પણ એ અમારા હાથની વાત નથી. મારે ડીવાયએસપી મારફતે એલસીબી મોકલવું પડે.
તો કોના હાથની વાત છે? ભાઈ મારે કોન્સ્ટેબલ લોકેશન કાઢી દે છે, કાઢવા હોય ગામના પીએસઆઈ કોન્સ્ટેબલ ધારે તો લોકેશન મળી જાય, પીઆઈ નું ન મળે.
કોણ કોણ? ના, એવું નથી સાહેબ, હવે આ બધું અત્યારે રિસ્ટ્રિક્ટેડ થઈ ગયું.
અરે બધું છે ભાઈ યાર.
અરે એલસીબી માંથી મળે છે અને એ એસપી સાહેબની પરમિશન પછી મળે છે.
અરે પણ હમણાં જ એક ભાઈના પૈસા દસ લાખ રૂપિયા ખાઈ ગયો તો લોકેશન કાઢી લોકેશન કાઢી પોલીસે અરજી ઉપર ગોતી લીધો.
ભાઈ તમારા તમારે પહોંચ એટલી બધી હશે, વાત સાંભળો, તમારી પહોંચ હશે એટલે મળી ગયું છે. મારે તો વ્યવહાર છે નહીં.
અરે તમારી પીઆઈ કરતા અમારી મોટી થોડી પહોંચ હોય, અમે કોઈને પીએસઆઈ ને કેવું પડે.
હા, એટલે એવું થોડું હોય કે ના ના, એવું નથી, હું કરાવું છું અંદર.
પોલીસને કરવું હોય ને ભાઈ, જો ઓલો તાત્કાલિક ગુનો દાખલ ચૈતર વસાવાને ન્યાન ન્યાન ગુનો ગિલાસ માર્યો ન માર્યો તો ત્રણસો સાત લગાડી દીધી ખાલી સામાન્ય ગિલાસ મારવામાં, બરોબર?
હા, હવે એ બધું મને કઈ ખબર નથી, તમે એવું કરો વાત કરો છો. હા, એ વાત સાચી. હા હા, ના પણ સામેનો વ્યક્તિ કોણ છે સાહેબ એ જાણી લઈએ પેલા આપણે.
તો આમાં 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 તો કેમ ન ફરિયાદ દાખલ થાય? અરે પણ ફોન કરો, હું તમને જાણીને કહી દઉં કોણ છે એનું, એમાં કોલ ડિટેલ કાઢો, સામે ફોન કરો, ભાઈ તું કોણ છે, તે આવી ધમકી દીધી છે.
પણ એ કઢાવવા દીધું છે, એ જ કઢાવવા દીધું છે, મેં કાયદેસર ઓથેન્ટિક કઢાવવા દીધું છે.
કઢાવવાનું ન પણ આમાં એમને તમને ઈ ભાઈ નામ બોલે છે, એનું બધું એમાં બોલે છે, એનું કંપની
પણ એ માણસ સાહેબ, હું તમને એમ કહું કે હું બેઠ, તમે સામે તમે ડીડી સોલંકી છો, બરોબર છે?
એફઆઈઆર લઈ લ્યો, પણ તપાસમાં નામ કરી નાખજો.
એવી રીતે કેમ હું કરી શકીશ એમ કહું છું, એનો કોઈ અર્થ નહીં રહે.
અરે
આપણે કરવું તો વ્યવસ્થિત કરવા દો, શું કરવા નથી કરવું આપણે એમ કહું છું.
પણ તમે પણ આમાં હું ઢીલી નીતિ છે, આવી રીતે કરી કરી પછી ધક્કા ખાઈ ભૂલી જાય.
ના ના, ઢીલી નથી, કાંઈ નથી. કાલ સાંજે એ ભાઈ આવ્યા છે, એની અરજી લઈને મોકલી હોત ને દીધી. મેં એમને પહેલા કીધું,
અરજીની સિસ્ટમ જ નથી કાયદામાં, અરજી શબ્દની જોગવાઈ જ નથી.
પણ એવું સામેની વ્યક્તિ કોણ છે એ નથી ખબર.
હા, તમારે ફરિયાદ આવે એટલે ફરિયાદ લઈ લેવાની હોય સીધી છે.
પણ એમને ફરિયાદ નથી આપી, મને મળ્યા નથી. સાંજે પૂછો, હું એક ઓલું માથાકૂટ થઈ ને એમાં હતો, એ મને મળ્યા નથી, એવું છે. એટલે અત્યારે જ આવ્યા છે મને મળવા, અને હું હમણાં કરાવડાવું છું. તમ તમે ચિંતા કરો કરો સાહેબ, બરોબર.
એનો એને એને ફોન કરો, હું એને ફોન કરું છું અત્યારે આરોપીને.
એ એનો ફોન વાત આપણો મારા મારા એએસઆઈ નો રાતે સાહેબ મારી માથે ફોન હતો, એવડો ફોન સ્વિચ ઓફ કરી દીધો છે.
હું તમને હમણાં બધી ડિટેલ કાઢી દઉં. એ તો કરી જ જાય ને, ફોન ચાલુ થઈ ગયા હોય બધા દલિતોના, એટલે ફોન ન બંધ કરી દે.
એવું છે. હા, એટલે એવું છે, સમજી ગયા એવું, બરોબર.
જે હોય જલ્દી આમાં કાયદેસરની કાર્યવાહી કરો, એટલે આવા ધમકી દેતા બંધ થાય.
ના ના, કરાવું છું કરાવું છું. તો મેં એમને પેલા કીધું, બરોબર છે ભાઈ, કરાવું જ છું તમ તારે, અને એ આપણે ઓથેન્ટિક જ કરવું છે બધું કાયદેસરનું, પછી હું કરવા ખોટું ઓલું કરવું એમ, બરોબર છે.
આપો એને ફોન.
હાલો.
હા, સાંજે તમે પીઆઈ ને નહોતા મળ્યા?
એમાં એવું, સાંજે અમે કણે બાર કલાક અડધી કલાક બેઠા, અહીંયા બેઠા તો એ અહીંથી એમને બહાર કાઢ્યા. એ કે તમે સામે બેહો, એ કે અહીંયા કણે એવું કાંઈક ઉત્સવ કે એનું કાંઈક હતું સાંજે બધા.
અરે શેનો ઉત્સવ હતો કાલે?
ઓલું કાંઈક શું હતું? હા, બદલી રહી, હા બદલી. હા, તેનો કાર્યક્રમ હતો એમ.
અચ્છા, કઈ વાંધો નહીં. અત્યારે એને ફરિયાદનું કીધું, એને કીધું મારું નિવેદન ફરિયાદનું લઈ લ્યો. શું કહેવાનું?
શું? હા
ફરિયાદનું તમારું નિવેદન આપી દો પોલીસને કે મારું ફરિયાદનું નિવેદન લઈ લ્યો, તો તમારે જે તપાસ કરવી એ કરો.
હા હા બરાબર.
હા, ફરિયાદનું નિવેદન તમારું જે કઈ ફરિયાદ ગુનો બન્યો છે એનું નિવેદન તમે એફઆઈઆર નું આપી દો.
હા બરાબર.
હા, એ કે ઓલો સ્વિચ ઓફ આવે છે, કોને ફોન કર્યો, કોણ કોનું નામ છે, શું લોકેશન, કે અમે તપાસ કરીએ એમ કે પછી કે અમે ફરિયાદ કરી, નામજોગ ફરિયાદ કરી એવું કહે છે અત્યારે.
હમ હા
પણ તમે ફરિયાદનું નિવેદન લખાવી નાખો.
હમ
તમને ખબર છે કોણ છે, નામ, કોણ વ્યક્તિ છે?
ના ના, અત્યારે ફરિયાદનું નિવેદન લખાઈ નાખ્યું ને.
હા, લખાવી નાખો.
એ
હા,
સામેનો વ્યક્તિ કોણ છે એ એની ઉપર એટ્રોસિટી ગુનો થાય એમ કીધું એને.
હે
એને કીધું સામે વાળો વ્યક્તિ તમારથી નીચો હોય તો એ ન લાગે એમ કહે.
હા, એ તો ન લાગે, સાચી વાત છે.
હા
અનુસૂચિત જાતિ જનજાતિ સિવાયનો વ્યક્તિ હોય ને તો જ લાગે.
બરાબર.
હા, તો ભલે ને, તો એ તપાસ કરી લ્યો ને, એનો નંબર ઉપર કોલ ડિટેલ કાઢી લ્યો.
હા હા
હા, એના નામ મળી જાય ને તો કોણ છે આ, નામ તપાસ કરી લ્યો એની,
હા હા બરાબર. અત્યારે એ તો એ પર કરે છે.
કરી જ નાખો ને.
હા
એ તો ન હોય તો કાઢી નાખજો કલમ એને.
હા તે આપો એમને તો
હવે શું આપવું?
જમાદારને આપો, હજી તો વાર છે.
અને ઓલા અરે પીઆઈ અરે વાત કરી, જમાદારે હું વાત કરી.